તો જય માતાજી, જય ઠાકોર સમાજ, જય સદારામ બાપા. તો મિત્રો, ઓગડ ધામ થળી એટલે કે ઠાકોર સમાજની બહુ મોટા પાયે મીટિંગ
મહા મહા મહાસંમેલન થાય છે.
મહાસંમેલન થઈ રહ્યું છે. તો મિત્રો,
વ્લોગમાં બન્યા રહેજો. શું શું કાયદા કેવું આપણે શું શું કરે છે એ તમે જોવા માટે આગળ વ્લોગમાં બન્યા રહેજો.
જય સદારામ બાપા. તો જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી ઓગડ ધામ થળી પહોંચી ગયા છે અને મિત્રો તમે જોઈ શકો છો કે ટ્રાફિક કેટલી છે. છેઠ મંદિર હજુ ટ્રાફિક દેખાઈ રહી છે મિત્રો, જોઈ લો.
ના પાડો પણ ના.
એ ભયા પાછી મિલે તો સારું હવે. મિત્રો, પબ્લિકની તો પબ્લિકની પણ સાધન મેળવવાની જગ્યા નહીં એટલે ટ્રાફિક છે. તો મિત્રો, તમે કયા કયા ગામથી આવ્યા છો તો વિડીયોની અંદર કોમેન્ટ કરી નાખજો અને શું બધું બંધારણ થાય છે એ પણ આ વિડીયોમાં ફૂલ બન્યા રહેજો. જય માતાજી, જય સદારામ બાપુ.
અને એ દાડે એમ કે કે મારે તો લગ્ન આવી રીતે કરવા છે, તે દાડે બે પાર્ટી વાળાને જતા કરજો, પણ બંધારણને ના જતું કરતા, એવી વિનંતી કરવા માટે આવ્યો છું. આજે આ સમાજ ધારે તે કરે છે. એક વખત ટોટાણામાં
સમસ્ત ઠાકોર સમાજ જ્યારે અહીંયા ઓગણધામની પવિત્ર ધરા પર એક સમાજના નવા બંધારણને જ્યારે અમલમાં મૂકી રહ્યું છે ત્યારે.
આજે આ સમાજનું નવું બંધારણ જવા માટે થઈ રહ્યું છે અને સાથે સાથે વિનંતી પણ કરું છું કે આ બંધારણ આ બે જિલ્લા પૂરતું નહીં પણ સમગ્ર ગુજરાતમાં વસતા તમામે તમામ ઠાકોરો પૂરતું પૂરતું બને એવી પણ આ તબક્કે બધાને વિનંતી કરું છું. અહીં બેઠેલા આગેવાનોને વિનંતી કરું છું કે આ સમાજનું બંધારણ પહેલા આપણે બધાએ પાળવું પડશે અને આપણે બધા જો આ સમાજનું બંધારણ પાળતા થશું તો સામાન્ય માણસને, સામાન્ય ગરીબ આપણા કોઈ પણ સમાજને તો બંધારણમાં રહેવું જ છે. એટલા માટે વિનંતી કરું છું કે આ બંધારણ એ સમયની માંગ છે. સમય આવી ગયો છે. જે જે સમાજની અંદર બંધારણ જે લાગુ થયેલા એ સમાજો ક્યાં પહોંચ્યા છે?
આજે ચાલવાનું છે. અને તમે બધા જાણો છો કે સમગ્ર ગુજરાતની અંદર સાહેબ ઠાકોર સમાજ બંધારણ નક્કી કરે એટલે સાહેબ સમાજની અંદર નાના મોટા વ્યસનો હોય, કુરિવાજો હોય, અંધશ્રદ્ધા હોય, આ તમામ જે પરિબળો આપણા સમાજની અંદર ઘર કરી ગયા છે એ પરિબળોને નાથવા માટે થઈને આજે આપણે બધા ભેગા થયા છીએ.
અહીંયા જ્ઞાનીબેને કહ્યું કે કોઈના નામ નથી લેવાના, પણ સાહેબ આનંદ એ વાતનો છે કે બળદેવજીને બધા અમે રસ્તામાં આવતા હતા સાહેબ, બબ્બે કિલોમીટર સુધી હજુ લાઈનો છે, બબ્બે કિલોમીટર સુધી હજી અહીંથી હલવાનો નથી. ખરેખર તમે બધા ખૂબ મોટી સંખ્યાની અંદર પધાર્યા છો, ત્યાં નતમસ્તક વંદન કરી મારી વાત વિનવું છું. જય હિન્દ, જય માતાજી.
આદરણીય અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, આદરણીય કેશાજી ઠાકોર સાહેબ પધારી ચૂક્યા છે, એમનું સ્વાગત છે.
જો કાર્ય થતું હોય તો એને બિરદાવવા લાયક છે. મારા અગાઉના આગેવાને ખૂબ ઝીણવટભરી વાત કરી છે. એટલે આવું જ્યારે સમાજનું બંધારણ થતું હોય ત્યારે આ બંધારણ તો થવાનું અને સાથે સાથે આ બંધારણની રક્ષણ પણ આપણે બધાએ કરવાનું છે. અહીંયા ખૂબ મોટી સંખ્યાની અંદર આપ ઉપસ્થિત છો ત્યારે.
અને ઓગણજીનો ફોટો મૂકીને આ હું બંધારણનું વાંચન કરી રહી છું. ત્યારે બંધારણની શરૂઆત કરતા મુદ્દા નંબર એક કે શરૂઆત ક્યાંથી થાય? સગાઈથી. તો સગાઈમાં પુરુષ અને મહિલાઓ કુલ મળીને એકવીસ જણાથી વધારે વ્યક્તિઓએ સગાઈમાં જઈ શકશે નહીં. સગાઈમાં પોતાના કુટુંબમાં તનના જે હગા હોય એને લઈ જવા, બીજાને કોઈને આમંત્રણ આપવું નહીં. સમાજના તમામ પ્રકારના પ્રસંગોમાં કોઈ પણ પ્રસંગ હોય એની અંદર ઓઢમણામાં કપડાં કે દાગીના લઈ જવા નહીં. તમામ આપણાથી રીત રિવાજો પ્રમાણે રોકડમાં ઓઢમણું કરવું. સગાઈમાં માત્ર કેટલી વસ્તુ લઈ જવાની રહેશે? સાડી, નાળિયેર અને રૂપિયો, આ ત્રણ જ વસ્તુ સગાઈની અંદર લઈ જવાની રહેશે. બીજી કોઈ પણ પ્રકારની વસ્તુ લઈ જવાની રહેશે નહીં. મુદ્દા નંબર બે, લગ્ન તારીખો નક્કી કરવા બાબત. ઘણા બધા સમાજો ના બિલકુલ લગ્ન તારીખો નક્કી કરવા બાબત તો આખો સમાજ આજે એવું નક્કી કરે છે વાગડની ધરતીમાં જગદીશભાઈ ઠાકોર સાહેબ કે બારે માસ લગ્નથી આજે પશુપાલન હોય, ખેતીવાડી હોય, ધંધા રોજગાર એ બધા ખોરંભે જાય છે અને સમય આવ્યો છે કે એક એક મિનિટ ઉપર દુનિયા ચાલે છે અને આપણને વર્ષોની મહિનાની કિંમત નથી.
હાલો બેન શ્રી જ્ઞાનીબેનને વિનંતી કે મુદ્દાનું વાંચન થતું હોય ત્યારે માત્ર મુદ્દાઓ જ વાંચશે, વચ્ચે બીજો વિષય નહીં લે.
ત્યારે વર્ષમાં બે માસમાં જ સમાજ
આપણે જે વાત નક્કી થઈ છે.
વર્ષમાં બે માસમાં જ સમાજને લગ્ન માટે તારીખો નક્કી કરવાની થાય છે. વૈશાખ સુદ એકમથી પંદર દિવસ પૂનમ સુધી, એટલે વૈશાખ મહિનામાં અજવાળિયામાં પંદર દિવસ અને મહા મહિનામાં અજવાળિયામાં પંદર દિવસ આખો ઠાકોર સમાજ એ પોતાના ઘરના લગ્ન હોય કે સમૂહ લગ્ન માટે છૂટ આપેલી છે, પણ વ્યક્તિગત લગ્નમાં બે મહિના જે આપણે નક્કી કર્યા છે એના પંદર પંદર દિવસ, એના પછી કોઈ લગ્ન કરવાના રહેશે નહીં. એક મહિનામાં આખા સમાજે લગ્ન પતાવી દેવાના અને કોઈ ઇમરજન્સી હોય તો એ પોતાની રીતે લગ્ન કરે, બાકી અગિયાર મહિના સમાજે ધંધા રોજગાર તરફ આગળ વધશે. મુદ્દા નંબર ત્રણ, સગાઈ કર્યા પછી લગ્ન કરવાના હોય ત્યારે લગ્ન મૂકવાની પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. સામ સામે ચર્ચા કરીને ગણેશ લેવાના રહેશે. લગ્ન પ્રસંગે પત્રિકા છપાવવાની નહીં રહે. સાદું કાર્ડ રાખવું, મોબાઈલ ફોનથી ડિજિટલ આમંત્રણ આપી શકાય છે. ઢૂંઢ પ્રસંગે આમંત્રણ કે રાવણું રાખવું નહીં. સામાજિક પ્રસંગે રાજકીય આગેવાનો હાજર ન રહી શકે તો કોઈએ આગ્રહ કરવો નહીં અને કોઈએ નારાજગી વ્યક્ત કરવી નહીં. જેટલા તોલા પહેરાવવું એટલું પહેરાવજો. માંડવ આપણે ભાઈ ત્યાં હવે ગામ જ્યારે જાન લઈને જઈએ અને પટલાની અંદર આટલી ચાર વસ્તુ જ રહેશે. લગ્ન પ્રસંગે હલ્દી રસમ, એન્ટ્રી મારવાની પ્રથા, આ તમામ પ્રકારની રસમો બંધ કરવામાં આવે છે. જમણવારનો પ્રસંગ, જમણવારમાં એક મીઠાઈ, દાળ ભાત, કઠોળ, લીલી શાકભાજી, રોટલી, રોટલા, પૂરી રાખવાની રહેશે. આનાથી વધારે કોઈ પણ પ્રકારની આઈટમો લગ્ન પ્રસંગમાં બનાવવી નહીં. જમણવારમાં છાશ રાખવી હોય તો રાખી શકાશે. ઉનાળાનું હોય તો સાહેબ છાશ રાખવી પડે. હવે પછી આવ્યો મામેરાનો પ્રસંગ. નહીં આવે, એક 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 જે એના આધારે જ નહીં એક એક પણ તમે રાઈટ કરતા નહીં આવે. આ મોટા મુદ્દા નંબર સાત, મામેરાનો પ્રસંગ. મામેરામાં મહિલા અને પુરુષ સાથે વધુમાં વધુ સોની હોય તો એને જેટલું શક્ય છે એટલું સમાધાન કરવા માટેનો પ્રયત્ન કરવો અને આવી ઘટનાઓ ન બને એટલા માટે સમાજમાં સમજણ ઊભી કરવી. મુદ્દા નંબર ચૌદ, પ્રસંગોમાં નશાકારક વસ્તુનો ઉપયોગ કરવો નહીં. સમાજમાં કોઈ પણ સારા નરસા તમામ પ્રકારના પ્રસંગોમાં વ્યસન વ્યસનવાળી કોઈ પણ પ્રકારની વસ્તુ, ગોળી, બીડી, અફીણ, આ કોઈ પણ નશાના કોઈ પણ પ્રકારની બદીઓ એ લગ્ન કે આ પ્રસંગમાં ન વપરાય એવું પણ આજે સમાજ નક્કી કરે છે. પાણી પાણી પાણી. આપણા માતા પિતા કે કોઈ પણ વડીલ એ ગુજરી જાય અને ઉંમર લાયક હોય તો માત્ર મરણ પ્રસંગે ખીચડી, કઢી, તેલ અથવા ઘી પ્રમાણે કરીને એ ઝડપી પતે એવા પ્રયત્નો કરવા. જે કોઈ કવાર ના હોય, જે દાડે જન્મ આપવા એ ટાઈમે કોઈ વાર નથી હોતો, કોઈ બીજા પડામાં નથી હોતો, એટલે આવા પ્રસંગોમાં કોઈ વારની કે એની રાહ જોવી નહીં.